હરતન પરનો ડાયરો. હા,
ભલે ભલે બારિયા, જય જય બારિયા.
બાપનું નો માને નક્કી મારો ગગલો આવે.
આ મોજ. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગો મારો એકલો બજારમાં.
દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગો મારો એકલો બજારમાં.
જય જય બારિયા.
આ વના ભાઈનું મોજા, આ મારું હાથ
બજારમાં બજારમાં આવે, ટોળા વીંધતો આવે, કોઈના બાપનો નો માને, એનથી મારો ગગુડિયો આવે.
જિંદગી મારો ગગુડીયો આવે.
એ બેટા, તું ક્યાં ગયો તો?
હા કાકા, ખેતરે.
તું ખેતરે નહોતો?
હું ખેતરે હતો કાકા.
અરે મેં ને તારા આપાઈ આપણા ખેતરની વચ્ચે ત્રણ ત્રણ આટા માર્યા, તોય તું મને ક્યાંય દેખાણો નહીં.
હા, હું ખેતરે હતો કાકા.
મિત્રો, ઓલી પેટી છે ને એનાથી સેજ આગળ આવી જાઓ બેટા. અહીંયા જો જગ્યા છે, અંકુર વી આવો, અહીંયા આવી આવો, અહીંયા અહીંયા નજીક વી આવો. તમે મેં ને તારા આપાઈ બે ત્રણ આટા માર્યા, તોય તું મને વાડીએ દેખાણો નહીં. હાસુ ક્યાં ગયા હતો?
કુંડી આડો
કુંડી આડો? લે, કુંડી આડો શું કરતો હતો?
નારાયણ ગધેડો બનાવતો હતો.
હું બનાવતો તો?
નારાયણ ગધેડો.
ઓહો હો બેટા, એનું શું થાય?
કાંઈ નહીં, રમવા.
ક્યાંક રમવા માટે બનાવતો હતો. એ સારું લે.
તો
તો બેટા,
હા,
હવે આપણે કઈક કામ તો કરવું પડશે ને.
કરવા માંડો કામ.
તો મારો ઉદાર કરીમાં હું પાંચ ગામનો પટેલ કહેવા, મારે બધા વાંધા બાંધા પાર પાડવો પડે, સારા માળામાં જવું પડે.
કેમ? હવે જાવા જો, જાવા જો, જાવા જો. કોઈ માઇક કોઈ માઇકી બીડી નથી આપતા કાકા.
હવે તારો વારો આવ્યો.
હું પાંચ હજાર નો તો વેલ્યુ છે ગામમાં, વેલ્યુ છે. કોઈ ઓળખે તમને? આવને પૂછો, કોઈ ઓળખે? આ ભાઈ ઓળખો કોઈ? મને ઓળખો? કેમ કાકા?
હા, બાકી કેવું પડે તારું.
હે તો
મિત્રો, થોડી જ્યાં જગ્યા હોય તો થોડાક બેઠી જાવ તો પાછળ વાળાને બતાય, બધાને અત્યારે જોવા માટે મળે. હા, થોડા નજીક હોય તો બેસી જાઓ અને પાછળ વાળાને દેખાય એટલે બધાને અત્યંત ચોખ્ખું દેખાય. એટલી ખાસ નમ્ર વિનંતી છે મારા વાલા. અને ન દેખાય તો જો આ બાજુ જગ્યા છે,
આજે તમને આખી રાત રહેવાનો છો તમે.
હા, ગગો હવાર સુધી જવાનો નથી અને ગગાનું આખી રાત મેં કે પાત્ર બાકી નહીં રહે.
જો જો
ગગો આજ લડી લેવાનો છે, સમજ્યા?
બોલો કાકા આગળ.
બટા તું આપણી ગાયું સારી આવ.
જા સારવાર નહીં જાઓ કાકા.
અરે નહીં, કેમ જાતું?
નહીં જાઓ,
આપણે ગાયો સારી આવ.
નહીં જાઓ.
હે ગાવલડી સારવા જાને ગગા મારા,
હા,
તું ગાવલડી સારવા જાને રે.
એ ગાવલની સારવા નહીં જાવ કાકા મારા. તો ગાવલની સારવા નહીં જાવ રે.
એવું તો ગાવલડી ચારવા નહીં જાવ રતન કાકા, એવું તો ગાવલડી ચારવા નહીં જાવ રે.
ગોવાળિયા મેળા બોલે કાકા મારા. કાકા મને ગોવાળિયા મેળા બોલે રે.
શું કે
બોલાવે કાકા મારા.
હવે ગાંડો થમા.
મને કાળિયો કહીને બોલાવે રતન કાકા,
એ કાકા, એ મને કાળિયો કઈને બોલાવે રે.
હા બેટા,
એ વાંધો કઈને બોલા એ કાકા મારા. વાંધો કઈને બોલાવે રે.
મને વાંઢો કહીને બોલાવે રતન કાકા,
આવો કાકા, વાંધો કે
હા બેટા,
એ મને વાંઢો કહીને બોલાવે રે.
ઠપકો દિયા ઓ કાકા મારા. એમને જે ઠપકો દિયા વો રે.
હું હું કે તને
કાયો કે કાકા
એના પાણી તો આપણે જેવા હોય એવા કે
કેમ
તો
નો કેવા જોવે
પછી તો તારા ભાઈબંધ કહેવાય, તારા મિત્રો કહેવાય.
હાથ નો ચિંતા કાકા.
અત્યારના છોકરાને કઈ કહેવાતું નહીં લ્યો. હે, આ તો વીસી લાખ મારે એમ મારે.
કાકા હાથ નો ચિંતા, હું ભૂલી જાય તમે મારા કાકા છો એમ.
ઓહો, પબ્લિક તમારું રહ્યું ને, અમારે તો કઈ કહેવાય નહીં. હા ગગા શેઠ, હા એમ નહીં બટા, આપણે ગમે એવા મોટા માણસ થઈ ગયા હોય તો ઘરના કામ તો કરવા પડે.
હા તમે કરો ને તમારા અત્યારે ભાંગી જા ઘાસ સારો લઈ જાઓ.
એલા પણ અત્યાર સુધી મેં ગા બહુ સારી, હવે મારે બધા પાંચ પટેલમાં પૂજાવ, મારે બધાના વાંધા વાંકા પાર પાડવો પડે.
કોઈ વ્યાજે પૈસા નથી દેતા કાકા, ખૂબ થાવ ઘીચું પાડો થવું પડે, ખબર હે ને?
એલા પેટ માટે ધંધો તો બધો કરવો પડે. તું આપણી ગાયો સારી આવ.
ઘાસ સારો નહીં જાવ.
મારો બેટો આ તો માનતોય નથી યાર. હે બેટા, તો માની જા ને આપણી ગાયો સારી આવ.
હો ઘાસ સારવા નહીં જાવ કાકા,
તમારે હવે કઈ કહેવાય નહીં તને, તો પારકી અમાનત કેવા, નકર હમણાં ધોકા ભેગો લાંબો લહ કરી નાખો.
નોટ કહેવાય ને કે મારી પાસે ઢોકો છે કાકા.
હવે તારે આપણને બોલાય ભાઈ.
હા એ બોલાવે આપા મારે
હે આવજો કગુડિયાની પાસ કાકા મારા, આ કગુડિયો બોલાવી આપા આવજો રે. હે આવ્યા મારી આવડે, એવો કગુડિયો બોલાવે તારા આપા આવ્યા રે.
એ જય ઠાકર, જય ઠાકર બોટા, જય
એ ઠાકર,
જય
ઠાકર. લ્યો પાય લાગે.
છોકરો ડાયો થઈ ગયો લાગે.
હમ, ઓળખી ગયો? કોણ છે આ?
બોલા આપા છે નવા બદલાના.
કોણ છે? લે, તારા આપાને ઓળખી ગયો?
મને તેમ કહો નહીં ઓળખે.
નહીં ઓળખે, મને એમ હતું નીહ હમણાં નીહ મળતો ને.
છોકરો બોલાવ્યો બેટા.
મારા કાકા બોલાવે, વાત કરી લ્યો.
બોલો નાના ભાઈ.
અરે મોટા ભાઈ, કામ તમારું એટલું પડ્યું છે કે આ છોકરો હવે બહુ મોટો માણા થઈ ગયો છે. ગામડે ગામ, દેશ પ્રદેશમાં એનું નામ ફેલાઈ ગયું છે. લોકો એને હવે ગગા શેઠ કહેવા માંડ્યા છે, એટલે હવે ઘરના કામ કરતો નથી.
હે બેટા,
તમારા હાથ ક્યાં ભાંગી ગયા કાકા?
હે, ગગા શેઠ થઈ ગયા ભાઈ હવે.
એ કાકા, તમારા હાથ ક્યાં ભાંગી ગયા?
હા હા,
તમે ગા ચાલવા જાઓ મારા બાપા બે.
પેલા તારા આપા સારતા, પછી મારો વારો ને હવે તારો વારો આવ્યો.
કેમ બેટા ઘાસ સારવા કેમ ન જાતો?
સંપલ જ ના લઈ દેતા.
એટલે ચપલા તો લઈ દેતો.
અરે મોટા ભાઈ, જેને શેઠ કહેતા હોય એને ચપ્પલ પહેરવાના હોય? હવે તો છોકરા બૂટ પહેરે.
પણ ભૂત ના લઈ દેતા.
જો
બૂટ મેં હમણાં લઈ દીધા, હજી હાથે માટે હમણાં તો બાકી છે.
ગાલા ભૂતી ગયા, હાથ પકડે
તો કાઢી લેવાય, હાથ બગડે ધોઈ નખાય.
પાર જ નહોતો.
આ શેતુરજી નથી ભરી, હવે ભગવાને લહેર કરી દીધી. હે,
ન્યા જગ્યાનું પગજ ના સપતા.
કરતા ના આવડતું. હે
પંદર થી ઘણા બહાર ભરી ગયો તરવામાં. હે હા, એમ ઘણા ભાઈ ને અરે તરવા વયા જાઓ.
મને કે પૈસા જ ના આપતા.
દેવા જોવે ને
અરે મોટા ભાઈ, કાલ મેં એને પાંચસો રૂપિયા આપ્યા.
હું કિલો પાંચસો
ફાટી ગઈ નોટ,
ફાટી ગઈ.
આ ગમે ત્યાં ડિસ્કો કરે તો નોટ ન ફાટી જાય.
હલો,
ફાટી ગઈ, ફાટી ગઈ.
ફાટી ગઈ.
હવે તો એને પાંચસો ધ્યાનમાં નથી આવતા.
કાગળિયાની નોટ આપી, ફાડી નાખું, કદી ફાડી નાખી.
કાગળિયા ને આપે
તો
તો તો તારા હાસી અપાય ને.
મેં તો હાસી નોટ જ આપી હતી,
છોકરા કઈ ખોટું બોલતા હોય.
એટલે કઈ ઇનામમાં નીકળે નહોતી આપી, હાસી નોટ આપી હતી.
કાકા મારો વાંધો હું તમને કહી દઉં.
હા, હાસુ કહી દે બેટા.
હા, શું કહી દઉં?
હા, તું કોઈની શરમ ન રાખતો, કોઈની બીક ન રાખતો હોય એવું કહી દે.
ખખડીને કહી દઉં.
હા, ખખડીને કહી દે.
મારો ઓ નાના તેડી આવો,
હું
મારો ઓ નાના તેડી આવો તો ઘા સારવા જાય, નકર નહીં જાવ.
હલો, તારા કાકા વાંઢા છે કે
હા,
હાથ પહેલા હત્તર ગીરગા
તને કોઈ કીધું?
એ જ મને કીધું તાર થાકીને ઘેરે નહીં એમ.
બટા એ હાથ ભાઈની વાર્તામાં આવતું હતું બધું.
હલો
હવે આ છોકરા નહીં માને.
આના તેડવા જવાનું છે કે ગાયું બધી વેચી દઉં?
ના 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 ના, આના ચડી આવી બેટા. પણ તું તારા મમ્મીને બોલાવી લે પેલા,
કેમ મારા મમ્મીને બોલાવાના?
તાર બાને પૂછવું પડે ને
ઘરમાં બાયુનું ચાલે હે?
તો. હા મિત્રો, થોડા થોડા બેસી જાવ ને મારા વાલા, એટલે બધાને આખ્યાન જોવા મળે.
હલો
થોડીક જગ્યા હોય ને તો બેસી જાવ મારા વાલા. હા, થોડે થોડા બેસી જાવ એટલે પાછળ ઉભા હોય એને દેખાય, દરેકને આખ્યાન જોવાનો લાભ મળે એવી ખાસ નમ્ર વિનંતી છે મારા વાલા. દરેક ભાઈઓ બહેનો સાથ સહકાર આપો મારા વાલા, કે દરેકને આખ્યાન જોવાનો લાભ મળે એવી ખાસ નમ્ર વિનંતી છે. જો એ બાજુ જગ્યા ન હોય તો થોડા આ બાજુ બી આવો, દરેક બાજુથી બતાવે એવું થોડી થોડી વ્યવસ્થા કરો મારા વાલા.
તો મારે બાર બોલાવું ને?
તારા બાને બોલાવી લે બેટા.
હાલો બોલાવો.
આ બાજુ જગ્યા જ છે મિત્રો, આ બાજુ થોડાક વહી આવો.
બોલાવે આવો
થોડા બેસી જાઓ અહીંયા, અહીંયા બેસી જાઓ બેટા બધા.
આવી આ ગગુડિયાની પાસ બેટા મારા, અમારો ઢગલો બોલાવે તારી માતા આવી આવે.
જો બા, મારા બાપા બોલાવે. બાપા આ છે મારા બા, મારા બાથી બીતા નહીં, ખખડીને કહી દેજો કાલ ભલે છૂટું વેણું ખાધું હોય તોય કહી દેજો, ભલે ટાઢો રોટલો ખવડાવતો હોય ને તોય કહી દેજો મેં હું તમને કીધું નહીં.
કેમ નહીં પીવે? ટાઢોય નહીં મળે પછી.
વાત કરો તમે,
તો પંદર દી ટીપમાં વહી જવું હે બટા.
આવું જ પડશે.
તાર બાપાનું સુરસુર્યું થઈ ગયું.
બોલો, શું કામ છે?
વાત કરો.
કાંઈક તો બોલો.
હા, નાના ભાઈ કે કે તારો ગગો બહુ મોટો થઈ ગયો હવે,
એ તો થઈ જ ગયો ને, હું તો કીધું નહીં કહું.
વાત થાય, મેં કીધી એ વાત કરો ને. આના કરવાનું
તો એ આણા તેડવા જવાનું કે.
જવાનું છે ને.
હું તો કીધું ને કે વાણા તેડી આવો.
હલો,
મારો બાપ
જોડે રે જોરા.
તો એ છે.
આમાં ક્યાંથી જોડે રે? ત્યારે મારા વ્યવહારની વાત થાય, ત્યારે મારા આવાની વાત થાય, ત્યારે ખોહો કરે. બાપ ના આમ છે, એકદમ મારી ઓને તેડી આવો, પછી છૂટો થઈ જાવ, રોખો થઈ જાવ, રોખો
દોહો કોણ કરે બેટા?
જાવું જ ના,
રોખો થઈ જાવ. બાપ ના હાવ.
કોણ છે?
ત્યારે મારા આવવાનું કે ત્યારે બાંધે, એટલે હું ખાલી ખૂણામાં બેસી જાઉં ને, ખૂણામાં ભૂલી જાઉં.
તમે બેસી જાઓ.
તો તો મેં અઠવાડિયા પહેલા કીધું કે આના તેડી આવો, ત્યાં કે છોકરા તને કપડા લઈ જઈશું એમ કરી ભૂલવા દીધું. તો
પણ આખલ ગાડી લઈ દેવું એમ કરીને ભૂલવાડ દેવું તો
મારે કાંઈ નથી લેવું, મારે કાંઈ લેવું જ નથી.
બેટા, આપણે ગાડી ના લેવો, લાડી લઈ જ.
હા જો જાઓ, પૈસા છે તમારી પાસે, અને ગાયો બધી વેચી દે.
પૈસા ઘણા છે.
ગાયો વેચ જેમ થોડા હાલે.
જાઓ તમે આને તેડી આવો.